નમસ્કાર મિત્રો, અમારી AT NEWS ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. જી હા મિત્રો, આપને જણાવી દઈએ કે ચોટીલા રાજકોટ હાઈવે પર મોટો અકસ્માત, ચારના મોત. ત્યારે મિત્રો, વિગતવાર વાત કરવામાં આવે તો ગત મધરાત્રે ચોટીલા રાજકોટ હાઈવે પર મોલડી પાસે અકસ્માત થયો હતો. મળતી માહિતી અનુસાર બોલેરો પિકઅપ વાહન અને ટ્રક વચ્ચે અકસ્માત થયો હતો. મળતી વિગતો અનુસાર વધુ જણાવી દઈએ કે ત્યારે મિત્રો, આ અકસ્માતમાં ચાર મહિલાઓના મોત થયા છે અને જે સિયાણી ગામના રહેવાસી છે. તેઓ એક જ પરિવારમાં સગી દેરાણી જેઠાણી હોવાનું અહેવાલ છે. અને મળતી વિગતો અનુસાર વધુ જણાવી દઈએ કે સાથે 16 મુસાફરો ઇજાગ્રસ્ત થયા છે. ત્યારે મિત્રો, આ લોકો પિતરાઈ માટે સોમનાથ જતા હતા ત્યારે તેમને આ અકસ્માત નડ્યો હતો. જી હા મિત્રો, અત્યારની આ દુઃખદ ખબર મળી રહી છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.